અંદર તો ના લે જે બહારનો ગેટ બતાવજી.
કોક દાળ લઈ ગયો.
હવે આવી museum
guys, જો Vadnagar Museum આપણો અને મોરચો બેઠો ગાઈસ.
કેટલું મસ્ત દેખાય.
કોઈ દિવસ આવવાનું છે આપણો, રોજ તો બાઇક લઈને આવીએ. હા, શર્મિષ્ઠા તળાવ છે. તો ગાઈસ જો આ બાજુ ગોગા મહારાજનું મંદિર છે ને, એ કારણ હોમા પોચમનો મેળો ભરાય ના પડું. જો ગાઈસ મોર કેટલા હશે? ત્રણથી ચાર મોર છે. એક બચ્ચું છે પડું, બચ્ચું છે.
હમ હતું.
પડો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ તો વહેલા વહેલા ઉઠી ગયો.
વહેલા વહેલા ઉઠી ગયા છે તો.
હા, ચા પીએ, મારે પીવાનું બાકી તો પી લીધી છે એવું.
ચા પી લીધી? હું પી લીધી.
આમ મારે થા ઠરવા મેલી છે.
ચાલવા મેલી.
હા, ચોપટવા બંધ નાવા ધોવાનું કરે છે ગાઈઝ. બહાર તો અંધારું છે. ચલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણા એક ફરીથી એક નવા મસ્ત મજાના એક બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને ગાઈઝ આજ વહેલા વહેલા ઉઠી ગયા છે. Patu નાવા ધોવાનું કરે છે, મારે નાવા ધોવાનું બાકી છે. અને ફાઇનલી હવે બ્રશ કરી અને ચાય પીવું છે. પટુએ ચાય પી લીધી છે. આ બાજુ ગુડ્ડુને બધા ઊંઘી રહ્યો છે. તો ફાઇનલી ચલો બ્લોગમાં બને રહેજો. આપણે આજે વહેલા ઉઠ્યા છીએ અને આપણે પગપાળા જવાનું છે. ક્યાં જવાનું છે, શું છે, બધું તમે બ્લોગમાં બન્યા રહેશો તો બધી જ ખબર પડશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે સીધા નહીં તો રેડી થઈ અને પછી ડાયરેક્ટલી મળીએ, બરોબર? ચલો તો
મોર્નિંગ, જય માતાજી. આપણે આમ મસ્ત આમ તૈયાર થઈ ગયા છીએ. પહેલાં ચા ને એવું પી લીધું અને મસ્ત જો રેડી થઈ ગયા છીએ. અને ગુડ્ડું તો આજે આપણે ઘેર મૂકીને જવાની છે. અને અમારે એસવી અમે દીવાબત્તી કરું છું.
ગાઈઝ મસ્ત મજાના નહીં ધોઈને રેડી થઈ જશે.
આજ તો પહેરેલા નવા કપડાં પહેરે.
અને ગાઈઝ સાડા ચારે ઉઠ્યા હતા. આમ પહેલું મુહૂર્ત છે, કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો. સારો તો નહીં જ લાગતો, આપણો કલર મેચિંગ નહીં થતું,
ના, એટલે કલર આજ તો શૂટ થાય, વ્હાઈટ છે ને એટલે.
બરોબર? અને બીજું ગાઈઝ છે ને કે અમે દીવાબત્તી કરીએ પછી ફટાફટ નીકળીએ ગાઈઝ, કારણ કે ગુડ્ડુને હાથે લઈ જવાનું નહીં.
ચલો, એસવી દીવાબત્તી કરી દઈએ હવે.
ગુડ્ડુ ઘરે છે, રહેશે નહીં રહેશે ખબર નહીં, બોનને પપ્પાને ખબર નહીં હેરાન કરશે કે નહીં કરે. પણ અમારે તો લઈને જઈએ તો અમે થાકી જઈએ અને હજી તો ઊંઘી રહી છે એટલા માટે.
હમ
ચલો ગાઈઝ,
ચલો ગાઈસ, તાન આપણા મંદિરે દર્શન વર્શન કરી દઈએ, પછી નીકળીએ.
બ્લોગમાં બનાવે. જો આપણે અંધારા અંધારા નીકળી ગયા હતા અને હાલ તો ગાઈઝ જો લગભગ છે આપણે છ વાગ્યા છે ને, છ વાગ્યા છે.
સો વાગી ગયા.
હમણાં થોડી વારમાં અજવાળું થઈ ગયા.
હજી તો રસ્તામાં છીએ.
તો ગાઈઝ ગુડ્ડુની ટેન્શન છે, બીજું તો કંઈ નહીં કેવું. પણ ગાઈઝ ગુડ્ડુને ઘેર મૂકીને આવ્યો છે ને એટલા માટે.
હા,
ચલો હમ
કાંઈ અત્યારે દોવાના ટાઈમમાં હું ઉઠતી એટલે એ જાગી જતો.
જો આપણે ચાલતા ચાલતા હાલ વડનગર થોડું જ બાકી છે, લગભગ એક કિલોમીટર બાકી છે. અને અમારે તો ગુડ્ડુનું ટેન્શન થાય છે ગાઈઝ, બીજું કોઈ ટેન્શન છે નહીં.
ગુડ્ડો હવે હળતી હશે
કારણ કે છે ને ઉઠ્યા પછી રહેતી નહીં, પણ આજે તો સાહસ કરી દીધું છે, આપણે નીકળી ગયા છે, બરોબર? દેખા જાયગા. ઓકે ચલો ગાઈઝ સીધા જઈએ વડનગર, મળીએ.
એવું લાગે તો પછી.
આમાં એકથી દોઢ કિલોમીટર બાકી છે, એક જ કિલોમીટર છે ને ગાઈ.
હા, એટલું હશે.
જો મોરે बैठे हैं ना सुबह सुबह मस्त नज़ारा लग रहा है, झरना जा रहा है यहाँ पे।
મસ્ત લાગે. જો નદી પર હોય એવું લાગે છે પુલ ઉપર.
તો ગાઈઝ અમે નદી ઉપર હોય ને એવું થોડો અહેસાસ હતો એટલે તમને બતાવી. જો અને મોર જો બેઠો ગાઈઝ, જો મસ્ત મજાનો મોર બેઠો. અમારી સાઈડ તો ઓછા છે એટલે આ તો વડનગર સાઈડ એટલે દેખવાનો.
ના તો વડનગર બાજુ દેખાય છે.
ચલો ગાઈઝ થોડું જ છે વડનગર, પછી તમને વડનગર જો મ્યુઝિયમ બતાવીએ તો વહેલા વહેલા ચાલતા.
મ્યુઝિયમ હતી ચાલતા સાધનમાં તો વટાવી છે પણ ચાલતા
હા હા ચલો તા વડનગર પહોંચ્યા છે. જાય જુઓ વડનગરમાં આપણું સ્વાગત છે. તો આપણે વડનગરમાં એન્ટ્રી કરી લીધી છે. તો ચલો બને રહેજો બ્લોગમાં. અમારે વડનગરનું મ્યુઝિયમ આવી ગયું, તમને બતાવીને આપણું પટન લઈ જવાની છે, પણ આપણે લઈ ગયા નહીં, એક દાડ લઈ ગયો.
અંદર તો ના લે જે બહારનો ગેટ બતાવશે હવે આવી મ્યુઝિયમ
ગાઈ જો વડનગરનું મ્યુઝિયમ આપણા અત્યારનું તો મસ્ત નજારો આવે ગાઈ.
મસ્ત દેખાય નહીં એટલે
જો તો મસ્ત ઊભી કરી છે,
હજી આ બધું લાઇટિંગ હંગત થાય ને મસ્ત લાગશે.
હમ જોરદાર લાગી રહ્યું.
રાતનો વ્યૂ મસ્ત આવે ને.
બિલકુલ આપણા મ્યુઝિયમના નીચે આવી ગયા છે. જો આ બાજુ અમારા વડનગરનું મ્યુઝિયમ, વડનગરની શાન. આ Patu બતાવવાનું છે એક દિવસ, પણ સમય લાગશે. જો ગાઈસ મ્યુઝિયમ પાછળ આપણો કોઈ દિવસ આવવાનું છે આપણો.
બાર
રોજ તો બાઇક લઈને આવીએ છીએ, હવે એક દિવસ આવવું છે સ્પેશિયલ પિકનિક માટે એક દિવસ. થાક લાગે પણ વડનગર ક્રોસ થઈ ગયું.
ના હો
ભાઈ જો બેટ બેટ સમેડો, ના ના શર્મિષ્ઠા તળાવ છે ગાઈસ.
શનેળો શનેળો
પહેલાં અમે ધ્યાન હતા ને એટલે એવું કહેતા સમેડો. જો આમાં શર્મિષ્ઠા તળાવ થઈ ગયું સમેડામાંથી. જો આપણે વડનગરની બહાર નીકળી ગયા છે કેવો પડો.
હા બહાર નીકળી ગયો.
હા અને જો આ બાજુ હા બાયપાસ બાયપાસ રોડ છે જો આ નાગદરો.
આખી સિટી ફરીને આવે એ રીતના કીધું બહાર નીકળી ગયો છે. બાયપાસ
અને એ જો આપણા વૈકણ છે ને પેલા હનુમાન પેલો મેળો ભરાય.
નાગ પોચમનો પર આવે નાગદડ પેલું એ જ કહેવાય કે ના
હા મેળો હતો ને આપણો. ગાઈ જો આ બાજુ શર્મિષ્ઠા તળાવ છે. તો ગાઈ જો આ બાજુ ગોગા મહારાજનું મંદિર છે ને, એ હોમા પોચમનો મેળો ભરાય ના પડું અમારે આવવાનું છે, પણ અમે તો મિસ થઈ ગયું.
હોવ
જય ગોગા બાપા. અને ગાઈ આ બાજુ છે ને, હા અને ગાઈ આ બાજુ છે ને ઋષિયારો છે.
તો આપણે આગલી પોચમ નીકળ્યો હતો કે એટલે આપણે પોચના દાડા નતો આવ્યો,
જો આ બાજુ આ બાજુ ઈ કણ મેળો ભરાય છે. શું કેવું?
પણ આપણે આવી નતા કે આવવાનો હતો હું
હા તો ગાઈ છે ને વડનગરનો તો ઘણો બધો ઇતિહાસ છે, પણ આપણને બધી ખબર નહીં. આ તો રાગે રાગે બધી ખબર પડે છે એટલે બરોબર.
તો ચાલતો આવીએ દા ખબર પડત. હમ
ચલો જઈએ આગળ આપણો. અને ફાઇનલી વડનગરની બહાર નીકળી જઈએ છીએ આપણા. જો ગાઈઝ મોર કેટલા હશે? ત્રણથી ચાર મોર છે. એક બચ્ચું છે પડું બચ્ચું છે.
હમ હતું
આપણા મોમાના ઘરે છે એટલે જે સતીમાનું મંદિર છે ને તેઓ પોકે છે આપણે. જો આ બાજુ સતીમાનું મંદિર છે હાઈવે ઉપર. અને ગાઈઝ આપણે જ્યારે પણ આવીએ છીએ ને તો એ દર્શન કરતા હોય છે. તો જવું ને પડે દર્શન કરવા.
તો દસ તો
ભાઈ ચલો દર્શન દર્શન કરીએ સતીમાનું અને દર્શન કરીએ, તમને બતાવીએ. ચલો જો જો સતીમાનું મંદિર છે. હે મા ગાઈઝ સતીમાનું મંદિર છે.
બની જશે
તો આપણે સધીમાના મંદિરે દર્શન કર્યો ગાઈઝ. આપણા મા મોમા મુહાળનું દેવ હતું એટલે આપણા દર્શન કરવું પડ્યું, કારણ કે આપણા મોમાનું ઘર થાય એટલે હાઈવે ઉપર રસ્તા ઉપર છે.
હમ અને રસ્તામાં હશું એટલે
એટલે ઓને આપણે અમે સાસરીમાં જઈએ, Patu પિયરમાં જઈએ એટલે આપણે દર્શન કરતા જ હોય છે. અને કોઈ બી ટાઈમ આ નીકળે હોય દરરોજ પણ બાઇક લઈને.
એ સાધન મારે દર્શન કરતો, પણ આપણે આજે હેડતો જતો હતો.
હા, તો Patu હજી કીધું નહીં કે આપણે ચો જવાનું. Patu કહેશે હેડો તાન તો ગાઈસ, કેડો Patu એવું સસ્પેન્સ રાખવું.
ના, જઈ પોકીને જ કેવું, હજી હજી આગળ જવું છે.
ચલો તાન ગાઈસ, સિપોર આવ્યા છે અને પટુના બાદ તરસ લાગી છે. Patu પાણી પીવા. થોડા થાક લાગી લે,
હા,
થાક લાગ્યો
આપણે સાધ્યમાં પીધું હતું, તારનું હું પીધું
તાનો પીધું એમ. તો ગાઈઝ આપણો જો મુખવાસ લીધી છે થોડી અને પાણી પાણી પીને પછી આપણા આગળ નીકળીએ. ચલો, હા થાક લાગ્યો ગાઈઝ.
નો ના લાગે.
આમ અમારા હવે ત્રણ કિલોમીટર જેવું છે આમાં ગાઈઝ, ત્રણ કિલોમીટર બાકી છે અને મને થોડો થોડો થાક લાગ્યો, Patu નહીં લાગ્યો ગાઈઝ.
હા, એટલું હશે,
છે ને થોડી વારમાં આપણે પહોંચી જઈશું. પેલું તો સસ્પેન્સ છે, Patu હજી કીધું નહીં કેટલા જવાનું છે. અને અમે ગાઈઝ ત્રણ કિલોમીટર બાકી છે.
જવાશે. ના, એટલું બાકી
કેટલા વાગે નીકળ્યા આપણો? સાડા પાંચે, સાડા પાંચે નીકળ્યા હતા ગાઈઝ.
હળા પછી
હાલમાં સાડા આઠે, એટલે ત્રણ કલાક જેવું થઈ ગયું હતું ના.
હળા આઠ થયા છે. ના, આપણે પોકી જશું તડકો સરતા સરતા.
હા, Patu એમ ગોમ આપણે પોકી ગયા છે. હવે ખેતરમાં જ જવાનું છે એટલે Patu તો ચહેરો મોટ બદલાઈ ગયો છે ગાઈઝ. શું ગયો, થાક બાક બધું ઉતરી ગયું
હા, એવું હોય,
ગાઈઝ. થોડું જ છે આમ, આપણે જસ્ટ મંદિર પહોંચીને પછી ખેતરમાં જઈ તમને મળીએ, બરાબર? તો ગાઈઝ બે ત્રણ ચાર કલાક થઈ ગયા. એમાં તો ગુડ્ડુનું ટેન્શન સાચી છે,
રમતી હશે ને સારું.
રમતી હશે, વાંધો નહીં ગાઈઝ, છે ને પોકી ગયા છે હવે. તો આપણે આવીએ છીએ. Patu આવા ફટા થાક લાગે, પોકી ગયા ના?
પકી ગયો, પકી ગયો કહેવાનો હતો ને, એને આટલા આવી ગયું ખળ.
જો ગાઈઝ પોકી ગયા ફાઇનલી.
એમ તો કોઈ લાયા જ નહીં.
ઓહ
એમ તો કીધું હેડીને જવાનું કીધું કે લઈ જાય કશું.
ઓ ગાઈઝ જો દર્શન કરીએ પહેલાં.
હેડીને આપણે છોકરા ઓલીને કશું નહીં લાગે, ભાઈને પંપમાં મોકલશું.
ગાઈઝ જો ફાઇનલી આવી ગયા છે. ગરમી બહુ હતી, મને તો થોડો થાક લાગ્યો, પણ માતાજી મહેરબાની થોડી આવી ગયા ના પડે. બહાર દર્શન કરીએ ભાઈ. જો મહારાજે દર્શન કરીએ.
સીરી જો લાઈટ દાડા દેખાતી નહીં.
ચાલુ મૂકીશ.
ચલો ગાઈસ, દર્શન કરી લીધો છે, આપણે થોડો આરામ કરીએ, પછી મળીએ આપણે. ત્યાંથી આપવું હતું નહોતું આવતું ના.
નતો હતો ને આજે નીકળ્યો એટલે આવી ગયો વળી.
હમ તો ગાઈસ ને ઘણા દિવસથી રહેવાનું માની લીધું પણ આવતું નહોતું. ફાઇનલી આજે ફાઇનલી ડિસાઈડ કર્યું, સવારે નીકળે. ત્રણ ચાર કલાકનો રસ્તો હતો પણ ફાઇનલી આવી ગયા છે. હવે ગુડ્ડુનું ટેન્શન છે. હાલ તો ફોન કર્યો તો ગાઈસ રમો છે.
ગુડ્ડુ
ચલો આવી ગયા છે, હવે આરામ કરીએ. તો આપણે તો વહેલા આવી ગયા હતા હેડતા ને આ બાજુ અમારા ભાઈ આવ્યા જો બાઇક લઈને લેવા માટે બોલાયા હતા. તો ગાઈસ છે ને બાઇક લઈને લેવા બોલાયા કારણ કે ગુડ્ડુ ઘેર હતી. અને આ બાજુ અમારા બે હાળાનું ઘરનું કામ ચાલે છે, સેન્ટિંગ આવ્યું છે. હા, જો આ બાજુ પટવાય છે. થોડી વાર રહીને પછી તરત ફટાફટ રિટર્ન નીકળવાનું છે.
ફોનમાં
જો બેઠો, જો થાકીલ બેઠો જલસા જ છે, કોઈ ઘેર એડવાન્સ નોમ લેતો નહીં.
આમ રંધાય છે તે ખાઈ પીને જઈએ. હવે
પેલો છોકરો ઘેર છે,
છોકરો રમતો કે પલળી જતો, આપણે વરસાદ આવે છોકરો થોડો આવે નહીં રોવો
ગુડ્ડી રો હતો. હું ના રો તમને ખબર. હવે ગુડ્ડી ભાઈ અમાર ગુડ્ડી ટેન્શન છે. ગુડ્ડી અમાર ના રહે તો બગડત તો બંકો બગડત, પછી કોઈનો હાથો નહીં રહેતો.
જતો રહું એટલે ઘરે આપણા આમ કળી કળી નીકળીએ ખાઈ પીને.
સોય નહીં, કદી નહીં, કદી મૂકી
છોટા આવે છે
અહીં સોટા વાળા કહેવાય. ભર ઉનાળા વરસાદ આવે છે, ભર શિયાળા
ભર શિયાળે ઉનાળે તડકો હોય છે.
ના વાદળો તો છે એટલે થોડો થોડા સોટા નાખે છે.
આ બધા નાખો ના રાયડો વાળા ગારાબુ ના પડે.
ઓહો, પેલા આપણો રસ્તામાં નતા કે
પોણી નતું પોકતું આપણે ગારાવતા હતા. એટલે મેં ક્યાં
હા તો તમારો વરસાદ આવે તા ને ગારવી દેજો.
ગારાબુ નહીં પડે. હા
તો દાળ બાટી બની જઈ છે ના? દાળ બાટી બનાવીએ ને કઈ એકલી બાટી હવે જ યાર, પણ આટલી વારમાં આટલું થઈ ગયું જો તૈયાર.
ઝડપી રંધાઈશું
તાણ ઝડપી, આ તો હોટલનું બની કાઢ્યું. ચાલો ગાઈસ જમી લઈએ પહેલા તાણ.
સારું કરીને ફટાફટ
પટી હેડો ઘેર ખાસા વાગે ગુડ્ડી રોતી હે.
આવો પછી આ તે બધું આલે થોડું ટેલ્યો પર લે.
હા લઈ લે, બધું લઈ લે, હજી રહી જાય છે.
હા
ફાઇનલી જો પૂણા એક થવા આવ્યો છે અને આપણે જમી લીધું છે. અને જમીન તો અમે ફટાફટ નીકળવું પડશે કારણ કે ઘેરથી પપ્પાનો ફોન આવ્યો કે ગુડ્ડુ રોવે છે, તો ફટાફટ આપણે જવું પડશે. તો હવે છે ને ગુડ્ડુ નહીં લાગે છે એટલે આપણે ભાઈ લેવા આવ્યા છે, તો ફટાફટ આવું જવું છે ઘરે. તો Patu આવો એટલી વાર છે, Patu દર્શન કરવા જઈશું. આવો ને એટલે નીકળવું જ છે. બાઈક વાળો ફટાફટ ગાઈસ નીકળીએ.
હા
હવે છે લે બંકો બંકો હવે છે હારો.
અલ્યા તારી હો મારી જોડી ઓહો બાપરે આઈ જોડી ઓહો
શું કરી હતી આ? તો ગાઈસ ઘેર આવી ગયા, ગુડ્ડુ ખુશ ખુશ થઈ ગયા. અલિયા
ગુડ્ડી કાઢી હતી.
હાય કરો, હાય હાય કરો.
ગુડ્ડી કેટલા વાગે ઉઠી હતી?
હા હા, તમે આ તો
સો વાગે.
ઊંઘી જતા તો મમ્મી મમ્મા ક્યાં જતી રહી?
ઊંઘે મેં ઊંઘ ઊંઘેલા મેલે ના ગયા હતા.
મમ્મા ક્યાં જતી?
મોમાં ક્યાં જતી?
ગુડુ, તાર મમ્મી ચો જતી બેટા?
તારે આવવાનું હતું? ઓ બાપરે, મારે છોકરો આવવાનું હતું.
હા,
આ કાકો નતો લાયો? કાકો નતો લાવતો? શું કહેતો હતો કાકો? નહીં લઈ જવાની કહેતો હતો?
ફોન કરશે કામ.
મારો છોકરો કાકો નતો લાયો? કાકા થેલી લેતા આવજે પેલી.
ચાલ ગાઈસ, તો ગુડ્ડુ તો રોઈ નહીં, તે સારું છે.
બોલતો તું બેટા?
જો મનીષા બેન આ બાજુ
શું કહેતો હતો?
ના હંબા ધોઈ કાઢ્યો.
મમ્મી
તો ગાઈસ, જી લે આપણા
શું કહેતો હતો?
ગુડ્ડુ ફોન કરતી હતી, ગુડ્ડુ કોક હલાળા કરતી હતી ને ફઈને.
હું તો હા, ઈમો પીવો માં છોડી.
હા,
હા હા, ઈમો મમ્મીનો. હા, લોટામાં મમ્મી પીવો.
અમે બંકો રોયો નહીં તે સારું છે.
કે મમ્મી લોટામાં પીવો ને ગુડ્ડી પાલામાં પીવો.
હા, ચલો ગાઈસ, તો બસ વિડીયોમાં આટલું જ.
હા, મમ્મી પાલા
ગુડ્ડુ કમ્પ્લીટ છે અને આપણે એવું ટેન્શન હતું કે ગુડ્ડુ રોશે, પણ આમાં બોનના પપ્પા બધો રાખી છે એટલે સારું કહેવાય.
પીવો માં છોડી પીવો.
ચલો ગાઈસ, તો મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં.
હું લઈ લઉં.
તો બધા જય માતાજી, ટેક કેર.